અરે મોદી, હું તને કહું છું, હા તને જ કહું છું, તું મોટા મોટા વટ વચનને વાયદા ઠોકતો હતો 2015માં, 2014માં, હે કે 1000 રૂપિયા ભાવ છે કપાનો, તમને 2500 આપીશ, 3500 આપીશ. ક્યાં ગયા એ બધા વાયદા? અરે અમે તને જીતાડી દીધો, પછી તું જ ભૂલી ગયો ને બધા ખેડૂતોને કે માય જવા ગયો ને આમને તો છે ને ખાલી કહી દેવાનું એટલે હાલી જાય, એટલે હાલી જાય ને હવે હકવાન થતું જ નથી. અરે ભાઈ, તું તો હામો પડ્યો છું, પણ આ કુદરત રહી ને કુદરતે હામી પડી છે એમાં ઠોક. અને ભાઈ આમ જો, એ તો તું ભાવ દેતા દે, પણ આમ જો હવે જે આલ પર છે ને અમાર કપાનું જે નુકસાન થયું છે ને એનું જે તે ભરપાઈ જે ન કરી ને તે તો તું તારો વારો છે, તારો વારો જ પડી જવાનો છે. આમ જો બધા એમાં ઠોક, આમ તો બધા ખેડૂતો છે ને કાયદેસર છે ને બધું હળગાવા બે જવાના છે. કોઈ પ્રશાસન પ્રશાસન વચમાં આવે, બધાને ઠોકી ઠોકી પાર દેવાના છે. જો આમ તો કાયદેસરની વાત કરું છું, બાકી આમાં કોઈનું હાલશે જ નહીં. જો ખેડૂત જો પોતાની ઉપર આવી ગયો ને તો આમ તો બધા પડી જવાના છે, એક નેતો હાથમાં નહીં આવે. સમજ્યા તમે? વિડીયાને શેર કરી નાખો મારા ભાઈ, ખેડૂત હોય ને ખેડૂતના દીકરા હોય ને તો વિડીયાને શેર કરી નાખો.